સુરેન્દ્રનગર દસાડા ખાતે સંકલન મીટીંગ યોજાઈ. આસિસ્ટન્ટ કલેક્ટર આઈપીએસ જયંતસિંહ રાઠોડની અધ્યક્ષતા પાટડી સેવા સદન ખાતે સંકલન મીટીંગ યોજાઈ હતી. આ તકે મામલતદાર હર્ષદ અમીન, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, નગરપાલિકા, તાલુકા પંચાયત પ્રમુખ અને નગરપાલિકા પ્રમુખ તથા તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. તાલુકાના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આસિસ્ટન્ટ કલેક્ટર જયંતસિંહ રાઠોડ દ્વારા તમામ વિભાગોના અધિકારીઓને પડતર પ્રશ્નો અંગે તાત્કાલિક નિરાકરણ લાવવા સૂચનાઓ આપવામાં આવી હતી. Story report by Minaz Malik, Surendranagar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.